સિવિલમાં રેસીડેન્ટ ડોક્ટરની દારૃના નશામાં ધમાલ, વિડીયો વાયરલ. નશામાં ભાન ભૂલેલા રેસીડેન્ટ ડોક્ટરો સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડ્યું, કડક કાર્યવાહી કરવાની માંગ. ગુજરાતમાં દારૂબંધી વચ્ચે શહેરમાં પાલિકાની સ્મીમેર હોસ્પિટલ અને સરકારી ખાતે દારૂની છૂટ હોય તેવું લાગી રહ્યું છે. સ્મીમેર હોસ્પિટલમાં થાઈ યુવતીના મામલે ખળભળાટ મચ્યો ત્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે પણ અમુક રેસિડેન્ટ ડોક્ટરો દારૂ પીને ધમાલ કરતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. પ્રાપ્ત વિગત મુજબ, નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલી ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને રેસિડેન્ટ ડોક્ટરોને રહેવા માટે સિવિલ કેમ્પસમાં હોસ્ટેલની વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે અમુક રેસિડેન્ટ ડોક્ટરો હોસ્ટેલના રૂમમાં અય્યાશી કરવા માટે અડ્ડો બનાવી દીધો હોય એવું લાગી રહ્યું છે. હાલમાં એક વિડીયો વાયરલ થયો છે કે જેમાં હોસ્ટેલના એક રૂમમાં કેટલાક ડોક્ટરો દ્વારા દારૂની મહેફિલ માણતા હોવાના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. એટલું જ નહીં પણ વિડીયોમાં દારૂની બોટલની સાથે ચખનાના પેકેટ પણ જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
અમે એકલા તો પાર્ટી કરતા નહીં, આ ફ્લોર ઉપર બહુ બધા પાર્ટી કરે છે. તમે કહેતા હોય તમે સ્લો કરી દઈશું હવે.
દર વખતે કહેવા આવવું પડે છે ને, કાલે જોઈ લઈએ.